દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
વઢવાણના ધરમ તળાવનું બ્યુટીફિકેશન માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વઢવાણ ધરમ તળાવનું બ્યુટીફિકેશન આશરે 3 કરોડ 70 લાખના ખર્ચે બનશે. ધરમ તળાવની સફાઈ કરી ફરતી દિવાલ અને વોકિંગ ટ્રેક બનાવાશે. ફૂડ સ્ટોલ, સિક્યુરિટી કેબિન વગેરે બનાવવામાં આવશે. સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખ શ્રી જિજ્ઞાબેનના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા, સુરેન્દ્રનગર પાલિકાના પ્રમુખ શ્રી જિજ્ઞાબેન, જીતુભાઈ ચાવડા, મહેન્દ્રભાઈ પટેલ, સિદ્ધરાજસિંહ ઝાલા, વિક્રમસિંહ વગેરે હોદ્દેદારો અને કાર્યકર્તાઓ વગેરે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વર્ધમાન 24 ન્યૂઝ, ભટ્ટી ઘનશ્યામ, વઢવાણ.
સુરેન્દ્રનગરમાં વધુ એક સારું એવું ધરમ તળાવ, એને આખું સુંદર બનાવી અને લોકોને વધુ એક સુવિધાનું સાધન બનશે, શું કહેશો?
વઢવાણનું એક અલગ પ્રકારનું નજરાણું છે એવું ધર્મ તળાવ, જે એક ઐતિહાસિક અને પ્રસાદીભૂત તળાવ માનવામાં આવે છે. આ તળાવના બ્યુટિફિકેશન માટે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકા દ્વારા 3 કરોડ 70 લાખના ખર્ચે આખું જ નવું બની બાળકોને રમવા માટેનું મેદાન, walkway, food stall, security cabin, toilet block વગેરે અનેક પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ થવાની છે. સાથે સાથે વઢવાણ વિસ્તારમાં રહેતા નગરજનો પણ અહીંયા આવીને પોતે શાંતિથી બેસી શકે અને આ તળાવ જોવાની એક અલગ પ્રકારે મજા માણી શકે એ પ્રકારનું બ્યુટિફિકેશન નગરપાલિકાના માધ્યમથી થવાનું છે. આજે એનું વિધિવત રીતે ખાતમુહૂર્ત અમારા નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી જિજ્ઞાબેન પંડ્યા, અમારા નગરના પ્રમુખ ભાઈ શ્રી મહેન્દ્રભાઈ પટેલ, કારોબારી ચેરમેન જીતુભાઈ ચાવડા, અમારા સાંસ્કૃતિક અને બાગબગીચા કમિટીના ચેરમેન ભાઈ શ્રી ઈશ્વરભાઈ ગંભીરસિંહ, ચીફ ઓફિસર શ્રી સાગરભાઈ રાડિયા વગેરેની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત વિધિનો કાર્યક્રમ સંપન્ન થયો છે.